ચાલો વિદ્યાર્થી મિત્રો, આજનો વિડીયો એટલે તમારા માટે ખાસ છે. નોટ અને બોલપેન લઈને બેસી જાઓ. જે પણ ધોરણ 8થી 12 સુધી જે ભણે છે તેમના માટે ખાસ, અને જે કોમ્પિટિશન એક્ઝામ આપે છે દરેકની, ટેટ ટાટ આપણે વાત કરીએ છીએ, પીએસઆઈની, કોન્સ્ટેબલની, શિષ્યવૃત્તિની પરીક્ષા, બધાના માટે આ વિડીયો ખાસ છે. એટલે સેવ રાખજો અને ડિટેલમાં વિડીયો જોજો, કારણ અવયવ અને વિસ્તરણ આવે એટલે બધાનું માથું ખજવાળે છે. આજે માથું ખજવાળવાનું બંધ, આપણો વિડીયો જુઓ, બધાને આવડી જશે. અમારા કહેવાય ને આર્ટ્સવાળા ટીચર લોકો પણ એકવાર જોજો વિડીયો, તમને તો 100% તમને પણ મેથ્સ આવડી જશે અને તમે પણ કહેશો કે સારું મેથ્સ આટલું સરળ છે. ચાલો ત્યારે પહેલું સૂત્ર આપણે જોઈએ, x square minus y square આવું સૂત્ર આવે તો તેનું સૂત્ર શું બને? એક્સ માઇનસ વાય અને બીજા કૌંસમાં એક્સ પ્લસ વાય. હવે આની અંદર પ્લસ આટલે રાખો, માઇનસવાળું આટલે રાખો, કોઈ વાંધો નથી. પણ યાદ રાખો, મેઇન સૂત્ર ક્યારે બને? આ બેની વચ્ચે માઇનસ હોય ત્યારે. અને આ બી પૂર્ણ વર્ગ થવો જોઈએ કોઈનો, અને આ પણ કોઈનો વર્ગ થવો જોઈએ. જો વચ્ચે વત્તા આવે તો કોઈ સૂત્ર આવતું નથી. ક્લિયર બધા? તો આના આપણે દાખલા જોઈએ. સિમ્પલ કેવા દાખલા પૂછે, એકદમ સરળ. પહેલાં લઈએ, ધારો કે આપણને એ સ્ક્વેર માઇનસ 25 આવું સૂત્ર દાખલો છે, તો આપણને ખબર પડે કે એ સ્ક્વેર એટલે એનો વર્ગ જ છે, પણ 25 એટલે પાંચનો વર્ગ. પાંચ ગુણ્યા પાંચ કરે તો 25 કહેવાય કે નહીં? એટલે પાંચનો વર્ગ. હવે આપણને જો આના જેવો આવી ગયો એવું લાગે કે નહીં, x square minus y square, તો આ એક્સ જેવું લાગે ને આ વાય જેવું લાગે, તો આપણો જવાબ શું છે? ખાલી એકમાં ઓછા ને એકમાં વત્તા લખી દો. તો એ માઇનસ પાંચ અને એ પ્લસ પાંચ, દાખલો પતી ગયો. કેટલું સરળ છે. ચાલો બીજો દાખલો લે. કોઈ વાર આને ચેન્જ કરી નાખે. ધારો કે અહીંયા 49 માઇનસ બી સ્ક્વેર આવું હોય તો આપણને ખબર પડે કે 49 કોનો વર્ગ છે? તો સાતનો વર્ગ, સાત ગુણ્યા સાત. Okay, very good. તો સાતનો વર્ગ અને આ બીનો વર્ગ, તો બીનો વર્ગ જ છે. તો આપણને પાછું બંને વર્ગમાં આવી ગયા એટલે એકવાર ઓછા અને એકવાર વત્તા, તો સાત માઇનસ બી અને સાત વત્તા બી, જવાબ આવી ગયો. કેટલું સરળ સૂત્ર છે. સમજ પડી કે નહીં પડી? પાક્કું બોલજો અને કોમેન્ટ કરજો. સરળ સમજ પડી, નથી સમજ પડી તે બી કહી દો, તો મને બીજી વાર તમને કેવી રીતના ભણાવવાનો તે પણ ધ્યાનમાં રાખે. બીજું, આના બીજા દાખલા કેવી રીતના પૂછે? ધારો કે આપણે હજુ એક જોઈએ. ધારો કે કોઈ વાર આપણને બે એ સ્ક્વેર માઇનસ, આપણને અહીંયા ખબર પડે કે ધારો કે 18 હોય, તો અહીંયા આપણને સાહેબ અહીંયા થોડું કન્ફ્યુઝ થયું. તો યાદ રાખો, ગણિતનો નિયમ છે પહેલો યાદ રાખવાનો. કયો નિયમ? જો બને ત્યાં સુધી બંને જેટલા પદ આપેલા હોય તેમાંથી સામાન્ય નીકળતું હોય તો પહેલાં સામાન્ય કાઢો.
તો અહીંયા 2 ને 18 એટલે 9 દુ 18, તો 2 નીકળે. તો પહેલાં 2 સામાન્ય કાઢી નાખવાનું, એટલે અહીંયા એ સ્ક્વેર રહી ગયા અને અહીંયા 9 રહી ગયા. હવે વિચાર કરો, 9 કોનો વર્ગ? 3નો વર્ગ. તો આના જેવું થઈ ગયું એવું લાગે કે નહીં? તો તમારે ખાલી શું કરવાનું? આ 2 એક્સ્ટ્રા રાખવાના, આ એ સ્ક્વેર ને આ 3નો વર્ગ આવી ગયો. તો આ વર્ગવાળું છે એટલે આપણને ખબર કે એક વાર ઓછા ને એક વાર વત્તા. તમે પેલું વત્તાવાળું લખો ને પછી ઓછાવાળું લખો તો ચાલે. Okay, very good. તો આપણને 2 એ ઓછા 3 ને એ વત્તા 3, તેમાં 2 છેલ્લે સુધી સાથે આવ્યો, એ દહેજમાં આવેલો કહેવાય, કેમ કે પહેલેથી એક્સ્ટ્રા આવતો. એક્સ્ટ્રા વ્યક્તિ ક્યાં આવે? તો દહેજમાં આવે. ઓકે, મગજમાં આવી ગયો. તો આવા દાખલા છે પૂર્ણ વર્ગના દાખલા. આવડી ગયા કે નહીં આવડી ગયા? વિચારો, પાક્કું સમજ પડી? તો આ 5 દાખલા મેં તમને હોમવર્કમાં આપું છું. આ તો ભાઈ લેક્ચર છે, ફ્રી ઓફ લેક્ચર, એમ જ નહીં ભણાય. તમારે 5 દાખલા ગણવા પડશે અત્યારે જ, અને મને ફોટો પાડીને કોમેન્ટમાં મોકલાવો. ઓકે, તો જોઈ લો આ 5 દાખલા. આ રહ્યા 5 દાખલા. આ 5 દાખલા ગણો અને આવડી ગયું કે નહીં આવડી ગયું મને કહેવો, પાક્કું મગજમાં, અને કોમેન્ટ કરો પાક્કો. હવે આપણે જોઈએ છે બીજી રીત. ઓકે, તો બીજી રીત છે, તો આ બીજી રીત છે એ વત્તા બી આખાનો વર્ગ અને એ માઇનસ બી આખાનો વર્ગ, એવરી ટાઈમ કામ આવે તેવું યાદ રાખજો. તો તેનું સૂત્ર શું બને છે? એનો વર્ગ એટલે પહેલા પદનો વર્ગ વત્તા 2 સાથે આ ત્રણે ત્રણનો ગુણાકાર, 2 આ ને આ ત્રણે ત્રણનો ગુણાકાર એટલે 2 એ બી, વત્તા છેલ્લાનો વર્ગ એટલે બી સ્ક્વેર. તેવી રીતના એ માઇનસ બી આખાનો વર્ગ, તો પહેલાનો વર્ગ એટલે એ સ્ક્વેર, પછી ત્રણે ત્રણનો ગુણાકાર, તેમાં માઇનસ છે એટલે 2ab, પછી છેલ્લા બીનો વર્ગ, પણ બી કેવો છે? માઇનસ, તો માઇનસનો વર્ગ શું થાય? માઇનસ માઇનસ પ્લસ, એટલે પ્લસ બી સ્ક્વેર. એટલે આ સૂત્ર પહેલાં મગજમાં આવી જવું જોઈએ, મોઢે થઈ જવું જોઈએ, આને ધ્યાનમાં રાખો, બહુ સરળ છે. પાક્કો ધ્યાનમાં આવી ગયું સૂત્ર? દાખલા જોઈએ. આ બહુ જ કામનો છે લાઈફ ટાઈમ માટે. 8માં, 9માં, 10માં, 11 ને 12, આ લોકોને તો એવરી ટાઈમ દરેક ચેપ્ટરમાં જરૂર પડશે. બાકીના બધા લોકોને કોમ્પિટિશન એક્ઝામમાં. તો આનો દાખલો જોઈએ. ધારો કે તમને એક્સ વત્તા 5 આખાનો વર્ગ, આવો દાખલો છે, તો કોના જેવો લાગે? પહેલા જેવો લાગે કે બીજા જેવો લાગે? પહેલા જેવો. Very good. તો આનો આખાનો વર્ગ એટલે એ સ્ક્વેર, એટલે પહેલાનો વર્ગ, તો આનો કોનો વર્ગ? એક્સનો વર્ગ, પહેલાં લખી દેવાનો, વત્તા 2 સાથે એ અને બી એટલે બંનેનો ગુણાકાર, એક્સનો અને 5નો, ઓકે, વત્તા બીનો વર્ગ એટલે આ 5નો વર્ગ, ઓકે. તો અહીંયા એક્સનો વર્ગ એટલે એક્સ સ્ક્વેર, આ ત્રણે ત્રણનો ગુણાકાર એટલે 5 દુના 10 એક્સ થઈ ગયો, એક્સ બી લેવાનો ભૂલી નહીં જવાનું, વત્તા 5નો વર્ગ એટલે કેટલા? 10.
અરે બાપુ, 10 નહીં, 5નો વર્ગ કેટલો? 25. તો ધ્યાનમાં રાખવાનું, આવી ઉતાવળે ભૂલ થાય, તમારી થાય. 5નો વર્ગ 10, 10નો વર્ગ 20, 50નો વર્ગ ત્યારે તો 100% થઈ જાય 100. એવું નહીં, વર્ગ એટલે તેને બે વાર ગુણવાનું. 5નો વર્ગ એટલે 5 ગુણ્યા 5. ઓકે, તો આવી રીતના એનો જવાબ આવી ગયો. કેટલું સરળ છે ગણિત, મજા આવી જાય ને? બીજો દાખલો જોઈએ. ચાલો આપણે ધારો કે અહીંયા 2a minus 3 આખાનો વર્ગ. ચાલો, 2a minus 3 આખાનો વર્ગ કોના જેવો આવે? પહેલાં જેવું કે બીજા જેવું? બીજા જેવું. Very good. તો પહેલાં એનો વર્ગ એટલે પહેલા પદનો વર્ગ. તો પહેલું પદ કોણ છે? 2a, તેનો વર્ગ માઇનસ બે હાથના પહેલું ને બીજું. તો પહેલું ને બીજું બંનેનો મૂકી દેવાનું, 2a અને 3 બંનેને ગુણી કાઢવાનું, વત્તા કોણ? બીનો વર્ગ, એટલે બી એટલે કોણ? અહીંયા 3નો વર્ગ. ઓકે, મગજમાં? તો અહીંયા જોજો ખાસ, 2aનો વર્ગ એટલે કેટલા? તો 2નો વર્ગ 4. ઘણીવાર લોકો અહીંયા ભૂલ કરે છે વિદ્યાર્થીઓ, 2નો વર્ગ લખે ને એનો વર્ગ ભૂલી જાય, એવું નહીં ચાલે. 2નો બી વર્ગ કહેવાય ને એનો બી વર્ગ કહેવાય. માઇનસ, હવે આ બધાનો ગુણાકાર, 2 દુ 4, 4 તારી 12, 12 એ વત્તા 3નો વર્ગ કેટલો? હા, કેટલો? કેટલો? 9. Very good. તો આ આવે આખાના વર્ગનો દાખલો. કેટલું સરળ છે, મજા આવી જાય. એક દાખલો હજુ જોઈએ, જોઈએ? ઓકે, જોઈ કાઢીએ, કેટલી વાર લાગે. તો અહીંયા આપણને દાખલો ધારો કે એમ કે એક્સ વત્તા 1 આખાનો વર્ગ એમ કે, તો તે પણ, તો પહેલાં એક્સનો વર્ગ વત્તા 2 સાથે પહેલું પદ અને બીજું પદ વત્તા છેલ્લાનો વર્ગ એટલે એકનો વર્ગ. ચાલો, એક્સ સ્ક્વેર આવ્યો ને આ ત્રણે ત્રણનો ગુણાકાર એટલે બે એક્સ, એકનો વર્ગ એટલે 2, એવું થોડું આવે. એકનો વર્ગ એટલે 1 ગુણ્યા 1 એટલે 1 જ થાય. કેટલું સરળ છે, મજા આવી ગઈ, ખરેખર મજા આવી ગઈ. આ વિડીયો ખાસ જુઓ, સ્કીપ કરવા વગર જુઓ. શોર્ટ પીરિયડમાં આવડે નહીં, 1 મિનિટના શોર્ટ જોવાથી. ઘણા લોકો કંઈ પણ થિયરી જોવાના હોય, કંઈ પણ સર્ચ મારે એટલે પહેલાં શોર્ટ હોદે, શોર્ટ હોદે ને શોર્ટકટમાં લાઈફ નહીં બને, શોર્ટકટમાં ખાડામાં જ પડે. હંમેશા હંમેશા સાચો રસ્તો શોધો, બહુ જ કામ આવશે, ખૂબ જ કામ આવશે તેવો આપણો આ લેક્ચર છે, ખાસ ધ્યાનમાં રાખજો ખરેખર. ઓકે, તો આપણે આ આખાનો વર્ગવાળા દાખલા ખ્યાલ આવ્યા. હજુ એક દાખલો જોઈએ. ચાલો એક દાખલો લઈએ, 3x minus 5y આખાનો વર્ગ.
આવો દાખલો હોય આપણો, બરાબર ને? તો તે કેવી રીતના આવે? તો આપણે કીધું કે શું કરવાનું? પહેલાંનો વર્ગ કરો. ઓકે, 3x આખાનો વર્ગ માઇનસ બે હાથના પહેલું ને બીજું પદ એટલે 3x ને 5y બેઠા ને બેઠા મૂકી દેવાના, વત્તા બીનો વર્ગ એટલે કોણ? છેલ્લું પદ એટલે 5 વાયનો વર્ગ. પાછું આખાનો વર્ગ એટલે ધ્યાનમાં રાખવાનું, અહીંયા મગજ એક્ટિવ રાખવાનું, આંખ બરોબર ખુલ્લી રાખવાની. 3નો વર્ગ એટલે 9 અને સાથે એક્સનો વર્ગ ભૂલવાનું નહીં, માઇનસ બધાનો ગુણાકાર. તો પહેલી સંખ્યા લઈ લે, 2 તારી 6 પચામ 30 અને બાકી રહી ગયા એક્સ વાય, ભૂલવાના નહીં, વત્તા 5 વાયનો વર્ગ એટલે 5નો વર્ગ એટલે 25 અને વાયનો વર્ગ ભૂલવાનું નહીં. કોઈ વાર વાયનો વર્ગ ભૂલી જવાય. આવડી ગયું પાક્કું ને? તો આના પણ 3 દાખલા લઈ લે અને તમારે મને ફોટો પાડીને મોકલવાનું કે અમને આવડી ગયા, સાચા કે ખોટા. પાક્કો? ઓકે, તો જોઈ લેવો, આ રહ્યા 3 દાખલા, આ રહ્યા 3 દાખલા. આ 3 દાખલા નોટમાં ગણો, વોટ્સઅપ પર મોકલો અથવા તમને ખબર છે કે ફેસબુક આપણે અહીંયા યુટ્યુબ ચેનલ પર કોમેન્ટમાં ફોટો પાડીને મોકલો, મોકલી શકાય. બધી સુવિધા દુનિયામાં છે હવે. એટલે આટલું સરળ આ બે દાખલા પૂર્ણ વર્ગના અને આખાનો વર્ગ, આના અવયવ વિસ્તરણ કેવો તો તે રીતના આવડવું જોઈએ. ત્યારબાદ સૌથી ડેન્જરસ થિયરી એટલે આખાનો ઘન હોય તો શું કરવાનું? ઓકે, મગજમાં આવે બધાને? તો તે પણ આપણે ગણીએ. ચાલો, તો પૂર્ણ ઘનના સૂત્ર અહીંયા દેખાય છે, એ વત્તા બી આખાનો ઘન, ઘન એટલે 3 ઘાત, એ માઇનસ બી આખાનો ઘન હોય તો એનું સૂત્ર આવી રીતના આવે છે. હવે આ સૂત્ર કેવી રીતના આવ્યો છે આનો અભ્યાસ કરવો બી બહુ જરૂર છે. સૂત્ર ક્યાંથી આવે, કેમ આવે? જેમ ખાલી તમને એ વત્તા બી આખાના વર્ગનું સૂત્ર કેવી રીતના આવ્યું, તો તમે સિમ્પલ મગજમાં રાખો કે એ વત્તા બી કેટલી વાર છે? 2 વાર. ક્લિયર મગજમાં? તેમ આ કેટલી વાર છે? 3 વાર. તો પહેલાં 2 વારનું સાદું રૂપ આપી દેવાનું કે એ સાથે કોનો ગુણાકાર? એનો અને બીનો. તો એ સાથે એનો વર્ગ અને એ સાથે બી એટલે એ બી. તેવી રીતના બી અને એનો ગુણાકાર એટલે બી ક્રમમાં એ બી, બી સાથે બીનો વર્ગ એટલે બી સ્ક્વેર. તો અહીંયા તમે જુઓ, એ સ્ક્વેર એ બી, એ બી કેટલી વાર છે? 2 વાર, એટલે 2 એ બી અને બી સ્ક્વેર.
સૂત્ર બની ગયો. દરેક સૂત્ર બને છે, કોઈ પણ સૂત્ર આકાશમાંથી કૂદી પડ્યું નથી, યાદ રાખજો. ગણિતની અંદર આ બહુ મોટું વાત. મેં એક બહુ મોટી સ્કૂલમાં અભ્યાસ કર્યો, જેના ટીચર જબરજસ્ત ગોલ્ડ મેડલિસ્ટ એમ કહેવાય, જબરજસ્ત, એક જ વાર ભણાવે એટલે આવડી જાય એમ કે. આવું તો કોઈ દાડે હોય? આવડી જાય, ટેમ્પરરી આવડી જાય, પણ એને 6 મહિના 7 મહિના રિપીટેશન કરવું પડે. કોઈ સ્વામી વિવેકાનંદના ખાનદાનમાંથી નથી આવ્યું, બધાને રિવિઝન કરવા પડે એકવાર. કદાચ અપવાદ એકાદ બે છોકરો આખા ક્લાસમાં હોય કે તેને આવડી જાય. આવું નહીં હોય, ગણિત એટલું ઇઝી નથી. એ તો બધા એન્જિનિયર બની જતા ને જબરજસ્ત દુનિયા બનાવી જતે. આવું નથી. ગણિત બહુ જરૂરી છે, પણ એને રિવિઝન કરવું પડે. અમુક ટાઈમે અમુક ટાઈમે એને પાછું જોવું પડે, નહીં તો વાસી થઈ જાય. આપણને ખબર, ખોરાક વાસી થાય એટલે બગડે. તેમ ગણિતને બી તમે અઠવાડિયા 15 દાડે એટલે એકવાર પાછું જૂનું ચાલેલું રિવિઝન કરો, બહુ મજા આવી જાય. ભૂલી જવાય કોઈ વાર, વ્યવહારના કામમાં, દોડમાં, કૂદમાં, રમતમાં બધું ભૂલી જવાય. તો એકવાર શું કરવાનું? પાછું રિવિઝન કરવાનું. એટલે સૂત્ર પણ આવે, તે વ્યક્તિ ડાયરેક્ટ સૂત્ર બતાવી દે, આ આવેલું છે, સ્વીકારી લો, આમાં માથાકૂટ નહીં કરવાની એમ કે. આવું કોઈ દિવસ હોય કોઈ દાડે? દરેક સૂત્રની પ્રૂફ હોય, દરેક સૂત્રનું લોજિક હોય, દરેક સૂત્ર ક્યાં કામ આવશે ભવિષ્યમાં એ પણ કામ આવશે. આ જ સૂત્રો તમે 11 12ની અંદર જ્યારે આવશો ને, મેથ્સ પકડશો, સંકલન વિકલન આવે ત્યારે ખબર પડે કે આ સૂત્રો તો આય હાય હાય હાય, આટલું બધું કામનું. ક્ષેત્રફળ ઘનફળ તમે આઠમામાંથી ભણો, નવમામાં ભણો, દસમામાં ભણો, બધે ભણો, એ હાના હારું ભણીએ. 11 12 સાયન્સમાં આવો સંકલન વિકલનમાં, ત્યારે તમને ખબર પડશે કે ગણિત શું છે. આરું એટલું જબરજસ્ત, અડધા તમને સાયન્ટિસ્ટ બનાવી દે એટલું જબરજસ્ત છે આર્યું આ ખાસ. એટલે વિશેષ અભ્યાસ કરીએ આપણે. ઓકે, તો આપણે હવે આપણે સૂત્ર છે આખાનો ઘન. તો આખાના ઘનનું સૂત્ર શું આવ્યું? એ વત્તા બી આખાનો ઘન. તો એનો ઘન વત્તા 3 પહેલાંનો વર્ગ અને બી, ઓકે, બીનો વર્ગ નથી એ ધ્યાનમાં રાખજો, વત્તા 3 એ હવે બીનો વર્ગ અને વત્તા છેલ્લો બીનો ઘન. આવી રીતના એ માઇનસ બી આખાના ઘનનું સૂત્ર એ ઘન માઇનસ 3 એ સ્ક્વેર અને બી વત્તા 3, આપણને ખબર કે એ હવે બીનો વર્ગ, તો બીનો વર્ગ માઇનસ માઇનસ પ્લસ, એટલે અહીંયા પ્લસ ધ્યાનમાં રાખ્યો, ઓછા બીનો ઘન, માઇનસનો ઘન એટલે માઇનસ જ આવે, એટલે માઇનસ બીનો ઘન. એટલે આ સૂત્ર અને આ સૂત્રની અંદર તમારા મગજમાં શું આવવું જોઈએ કે ઘન આખાનો ઘન અને પ્લસ હોય તો બધી જગ્યાએ પ્લસ.
અને માઇનસનો આખાનો ઘન હોય તો પહેલું પદ પછી માઇનસ અને છેલ્લું પદમાં માઇનસ. ક્લિયર? સૂત્ર યાદ રહી ગયો? હું યાદ રહી ગયો? એ વત્તા બી આખાનો ઘન, એ ઘન વત્તા ત્રણ એ સ્ક્વેર બી વત્તા ત્રણ એ બી સ્ક્વેર વત્તા બીનો ઘન. એ માઇનસ બી આખાનો ઘન, એ ઘન માઇનસ ત્રણ એ સ્ક્વેર બી પ્લસ ત્રણ એ બી સ્ક્વેર માઇનસ બીનો ઘન. યાદ રહી ગયો? નહીં યાદ રહે, લખવું પડશે, એકવાર જોવું પડશે અને ચાર પાંચ દાખલા ગણો, સૂત્ર મોડે થઈ જાય. જાતે ગણશો ને તો સૂત્ર મોડે કરવાની જરૂરિયાત નહીં મળે, દાખલા ગણો એટલે આવડી જાય. આ છે ગણિત. ચાલો, આનો દાખલો ગણીએ. ધારો કે આપણે પહેલાં જ લખીએ એક્સ વત્તા બે આખાનો ઘન હોય, એક્સની જગ્યાએ ગમે તે ચલ હોય, એ હોય, બી હોય, વાય હોય, આપણે કોઈ લાગે વળગે નહીં. તો આ સૂત્ર પ્રમાણે પહેલાં એનો ઘન એટલે એક્સનો ઘન વત્તા ત્રણ એનો વર્ગ એટલે એક્સનો વર્ગ વત્તા બી એટલે કોણ? બે, વત્તા ત્રણ એ એટલે એક્સ, બી એટલે બેનો વર્ગ અને બીનો ઘન એટલે બેનો ઘન. ક્લિયર બધા? પાક્કું મગજમાં આવ્યો? તો ચાલો, એક્સનો ઘન એટલે એક્સનો ઘન વત્તા રકમ વસ્તુને ગુણી કાઢો, ત્રણ દુના છ એક્સનો વર્ગ આવી ગયું મગજમાં, વત્તા બેનો વર્ગ એટલે ચાર, ચાર તારી 12 એક્સ આવી ગયો, એક્સનો વર્ગ નથી અહીંયા, વત્તા બેનો ઘન એટલે બેને ત્રણ વાર ગુણો એટલે કેટલા? આઠ. ક્લિયર બધા? પાક્કો? મજા આવી જાય. એવી રીતના આ દાખલાનો જવાબ આવી ગયો. એવી રીતના ધારો કે એક્સ માઇનસ પાંચ આખાનો ઘન હોય, આખાનો ઘન, તો જુઓ, એક્સનો ઘન પહેલાં આવ્યું મગજમાં, માઇનસ ત્રણ એનો વર્ગ એટલે એક્સનો વર્ગ અને પાંચ, ઓકે, વત્તા ત્રણ એક્સ અને પાંચનો વર્ગ વત્તા પાંચનો ઘન. ખોટું. છેલ્લે શું આવે? માઇનસ આવે. આવું ભૂલી જવાય, તમને મેં કહું છું, તેથી ખાસ યાદ રાખજો. ઓકે, મગજમાં આવ્યું બધાને? તો એક્સનો ઘન એટલે કેટલા? એક્સનો ઘન જ માઇનસ ત્રણ પચામ કેટલા? 15 એક્સનો વર્ગ વત્તા પાંચનો વર્ગ એટલે 10, એ 10 નહીં, પાંચનો વર્ગ એટલે 25, 25 તારી 75. આવું ખાસ યાદ રાખો. માઇનસ પાંચનો ઘન એટલે પાંચને ત્રણ વાર ગુણવાનો, પાંચ પચામ 25, 25 પચામ 125. સરસ મજાનું ખબર પડી બધાને? તો આ આપણા આખાના ઘનના દાખલા છે. ઓકે, મગજમાં આવ્યો? તો આના પણ બે દાખલા તમે લઈ લેવો અને આ બે દાખલા તમને આવડે કે નહીં આવડે, સૂત્રમાં સમજ પડ્યું કે નહીં સમજ પડ્યું, પાછું સ્કીપ કરીને બે વાર જુઓ, રિવર્સ કરો અને જુઓ. અને આ વિડીયો બહુ જ કામનો છે. આની બે સિરીઝ આપશું, બરાબર ને? સિરીઝ 1 અને સિરીઝ 2. આના પછીના દાખલા એટલે દ્વિઘાત સમીકરણના દાખલા, મૂલ્ય શોધવાના. આખાનો વર્ગ ત્રણ પદ હોય, એ વત્તા બી વત્તા સી આખાનો વર્ગ હોય, તે આના પછીનો નેક્સ્ટ વિડીયો છે, ખાસ જોજો, ખૂબ જ મજા આવી જશે. અવયવ અને વિસ્તરણ માથાનો દુખાવો પતી ગયો. આ એની ટીકડી, દરેક મેથ્સની દવાની ટીકડી એટલે SURYANSH EDUCATION CARE. આની અંદર આવો, ફ્રી ઓફ ટ્યુશન છે, કોઈએ પૈસા આપવાની જરૂર નથી, ખબર છે ને? જુઓ, પણ શાંતિથી જુઓ અને એકબીજા ફ્રેન્ડને ખાસ ફોરવર્ડ કરો કે આટલું સરસ ભણાવે છે એવું લાગે તો તમે એને શેર કરો. ઓકે, તો આ છે આપણો વિડીયો. એના તમારા બે દાખલા જોઈ લો ખાસ. ઓકે, તે તમે જોઈ લો. તો આપણે અહીંયા જ લખી દે કે એક્સ વત્તા ધારો કે આપણે અહીંયા 4 આખાનો ઘન હોય, બીજું એક્સ માઇનસ ઘન આખાનો ઘન હોય, એક્સ માઇનસ 1 આખાનો ઘન. તો આ બે દાખલા તમે ગણી કાઢો. જો આવડી જાય એવું લાગે તો ખરેખર કોમેન્ટ કરજો, લાઈક કરજો અને બીજા બધા જ ફ્રેન્ડને ફોરવર્ડ કરજો. એટલે આવી રીતના આપણે અવયવ વિસ્તરણ આપણે જોવાના છે. એકદમ શાંતિથી બેસો, સ્કીપ કરવા વગર જોજો. અને નેક્સ્ટ વિડીયો જે તમને સજેશનમાં મોકલેલો છે એ અત્યારે સ્ક્રીન પર દેખાતો હશે, તો તે પણ ખાસ વિડીયો જુઓ, કારણ કે એ બધો પાયો છે. ક્લિયર? પાક્કું મગજમાં આવી ગયો? ચલો, બાય બાય.